સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું માત્ર એક જ ચમચી ઘીમાં ઝટપટ બની જાય એવી સફરજનની બરફી. તો અહીં મેં ત્રણ નંગ એકદમ ફ્રેશ અને કણીવાળા સફરજન હોય ને, મીઠા એવા સફરજન લીધા છે. તો પહેલાં સફરજનને આપણે સાઈડમાં કરી દઈએ અને આપણે એમાં જે કરવાની હોય ને સામગ્રી એ તૈયાર કરી લઈએ. તો અહીં મેં થોડાક પચાસેક ગ્રામ જેટલા કાજુ લીધા છે, એનો મેં પલ્સ મોડ ઉપર બારીક ભૂકો કરી લીધો છે, એને આપણે સાઈડ પર કરી લઈએ. અને હવે પછી આપણે સફરજનને પોટેટો પિલરની હેલ્પથી એની છાલ ઉતારી અને એને ખમણી લઈશું. તો આપણે સફરજનની બરફી કે હલવો ગમે એ બનાવતા હોઈએ ત્યારે સૌ પ્રથમ આપણે એ બરફીમાં કે કરવાની આપણે જે સામગ્રી હોય છે ને એ બધી પહેલાં આપણે રેડી કરી અને રાખવાની અને પછી જ આપણે સફરજન ખમણવાના. જો આ પહેલેથી જ ખમણી રાખશું ને તો સફરજન છે ને એ કાળું પડી જશે. તો કોઈ પણ ઝીણા છેદવાળી ખમણીમાં આપણે એને ખમણી લેવાનું અને અંદરનો જે બીનો જે કઠણ ભાગ હોય ને એને આપણે છોડી દેવાનો. તો આ બરફી તમે કોઈ પણ વ્રત હોય, ઉપવાસ હોય એમાં પણ તમે લઈ શકો છો. અને સફરજન છે એ બારે માસ મળે એવું ફ્રૂટ છે, એટલે તો આપણે ગમે એ સિઝનમાં આપણે આને બનાવી શકીએ છીએ. પણ અત્યારે સફરજનની મોસમ કહેવાય એટલે બજારમાં ફૂલ સફરજન મળી રહ્યા છે અને આપણે જેવા જોઈએ એવા મળી રહે છે. એટલે અત્યારે તમે સફરજનની બરફી બનાવી અને પ્રભુને અરોગાવી શકીએ. તો અહીં એક કડાઈમાં મેં જો મેં પહેલાં ઘી નથી કર્યું અને મેં સાકરનો પાવડર કર્યો છે. એ તમારે તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો અને સફરજનની સ્વાદ ઉપર એનો આધાર રહે છે. એટલે જો પહેલાં ખાંડ કરવાથી શું થશે કે ખાંડનું જે પાણી થશે અને એ પાકશે ને ખાંડ એટલે એ ચાસણીના ફોર્મમાં આવશે, એટલે બરફી આપણે આસાનીથી જામી જશે એને કોઈ ફ્રીઝરમાં આપણે મૂકવાની જરૂર નહીં પડે. તો આ એક ટિપ્સ તમારા માટે સિક્રેટ કહેવાય. તો આ ટિપ્સ ફોલો કરીને જો તમે આ બરફી બનાવશો ને તો હરેક વખતે તમારી બરફી એકદમ પરફેક્ટ જ બનશે. તો આપણે જલનું મોઇશ્ચર બળી ગયું છે, સફરજનનું જે જલનું મોઇશ્ચર હોય ને એ બળે ત્યાં સુધી આપણે એને થવા દેવાનું. અને પછી અહીં આપણે મેં સફરજનની બરફીને આપણે કણીવાળી બનાવવા માટે મેં અહીં દૂધનો માવો મારી પાસે જે કરેલો હતો ને મેં કર્યો છે.
તમે બજારનો પણ વાપરી શકો છો, પણ જો ઠાકોરજી માટે સામગ્રી સિદ્ધ કરો તો ઘરે બનાવવાનો જ આગ્રહ રાખજો. અને માવો આપણો ઓગળે ને પછી જ આપણે એમાં આપણે જે કાજુનું પાવડર કર્યું છે ને એ કરી દેવાનું. આનાથી શું થશે કે એક બરફીમાં બાઇડિંગ આવશે. અને અડધો વાટકો જેટલું મેં સૂકા કોપરાનું ખમણ કર્યું છે અને અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર કર્યો છે. એ ઓછા પ્રમાણમાં કરવાનું, પણ મને એની ફ્લેવર વધારે ગમે છે એટલે મેં કર્યો છે. અને ન કરો તો પણ ચાલે, કેમ કે તો ફ્રૂટની ફ્લેવર સરસ આવશે. અને હવે અહીં છેલ્લે એક ચમચી ઘી કરીશું. છેલ્લે કરવાથી શું થશે કે બરફીમાં એક પ્રકારની શાઇનિંગ આવશે. તો હવે આને આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને આપણે ધીમે ધીમે ચલાવતા રહેવાનું. એ ત્યાં સુધી ચલાવીશું કે આપણે જે રોટલીનો કઠણ લોટ બાંધીને એવું થઈ જાય ને ત્યાં સુધી એને આપણે ધીમે ધીમે ચલાવતું રહેવાનું. તો તમે જોઈ શકો છો કે એક આપણો ડો ફોર્મમાં આવી ગયું છે મિશ્રણ. તો તમને એવું લાગે કે ઢીલું રહે છે તો તમારે થોડીક વાર ગેસ ઉપર એમ જ રહેવા દેવાનું અને ગેસ બંધ કરી દેવાનું. તો પણ જો આ રીતે થઈ જશે, ડો ફોર્મમાં આવી જશે અને નીચે દાઝશે પણ નહીં. તો આ સ્ટેજ ઉપર આવે ને એટલે આપણે નીચે ઉતારી અને કોઈ પણ થાળીમાં આપણે ઘીથી ગ્રીસ કરી અને એમાં ઢાળી દેવાનું. તો આપણે ઠાકોરજીને તો નિત્યમાં રોજ નિત્ય નવીન આપણે લીલા મેવા તો ધરતા જ હોઈએ છીએ, પણ ક્યારેક ઉત્સવ કે એવું આવે ત્યારે પણ આપણે આ દૂધઘરની સામગ્રીમાં આપણે પ્રભુને અરોગાવી શકીએ છીએ. તો એક વખત ચોક્કસ બનાવીને અરોગાવજો અને તમે કઈ રીતે બનાવો છો એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમે જોઈ શકો છો ને કે બિલકુલ આમાં જલનું મોઇશ્ચર છે જ નહીં. જો તવેથો પણ મારો એકદમ આસાનીથી મિશ્રણને ફેરવી પણ નથી શકતો, એટલું કઠણ મિશ્રણ થઈ ગયું છે. તો હવે નીચે ઉતારી અને આપણે એને એક પ્લેટમાં આપણે એક જ લેવલમાં એને પાથરી દેવાનું છે. તો તમે કોઈ પણ થાળી હોય તો એમાં પણ એને ઢાળી અને એક લેવલમાં બરફી કરી શકો છો. તો હવે આને આપણે એક સરખા લેવલમાં કરી અને ઉપરથી લીસું કરી અને સૂકા મેવાની કતરણથી એને સજાવીશું. જો અહીં મેં વાટકીમાં થોડું ઘી લગાવી અને એકદમ લીસી બરફી તૈયાર કરી દઈશું.
અને અહીં મેં જો કાજુ વાપર્યા છે ને, તો ઉપરથી હું બદામની કતરણથી સજાવીશ. જો તમે અહીં કાજુની જગ્યાએ સિંગનો પાવડર કે બદામનો કોઈ પણ તમને જે રૂચે એ પ્રમાણે તમે બરફીમાં કરી શકો છો અને બરફીને બાઇડિંગ લાવી શકો છો. તો હવે ફરીથી આ કતરણને આપણે હળવે હાથે દબાવી દઈશું, એટલે બરફી જાયમાં પછી પણ સૂકા મેવાનું કતરણ છે ને એ બહાર નીકળશે નહીં. તો હવે આને આપણે બે કલાક માટે ફ્રીજમાં હું સેટ થવા મૂકીશ. જો શિયાળો હોય ને તો આ કક્ષાએ તમે બહાર પણ સેટ કરી શકો છો, પણ અત્યારે વરસાદી વાતાવરણ છે ને તો બહાર એટલે નહીં જામે. મેં ફ્રીઝરમાં નથી મૂકી, જો મેં ફ્રીજમાં જ મૂકી છે. તો હું જો ચાકુ ચલાવું છું ને તો એમાંથી તમને ખ્યાલ આવશે કે બરફી કેટલી સરસ જામી ગઈ છે. જો આસાનીથી ટૂંક પણ બહાર નીકળી જાય છે અને એકદમ સરસ આપણી બરફી તૈયાર થઈ છે. તો જો આ રીત ફોલો કરીને તમે પણ કરશો ને તો તમારી બરફી પણ આવી જ સરસ પરફેક્ટ તૈયાર થશે. તો હવે આને આપણે એક પ્લેટમાં સજાવીશું. જો હું તમને તોડીને પણ બતાવું છું કે જો કેટલી કઠણ છે અને અંદરથી સોફ્ટ બની છે. તો હવે એક પ્લેટમાં આપણે એને સજાવીશું. તો જેટલો એનો દેખાવ પણ સુંદર આવી રહ્યો છે ને એટલો પણ એ ખાવામાં પણ એટલી સ્વાદિષ્ટ બની છે. કાજુનો ટેસ્ટ આમાં બહુ સરસ આવે છે. તો ફ્રેન્ડ્સ, બને ત્યાં સુધી જો તમને અનુકૂળ હોય તો કાજુ જ આમાં વાપરજો. તો મેં અહીં કોઈક પણ food કલરનો કે ઉપયોગ નથી કર્યો, છતાં પણ કલર પણ એટલો સરસ આવ્યો છે. તો recipe ગમે તો લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.